Hello guys, welcome to my YouTube channel. તો આ મારો પાડો છે, આ મારો પાડો છે. આ પાડાને અમારે હવે બદલાઈ નાખવાનો છે. 3 વાર પૂરા થઈ ગયા એટલે બદલાઈ નાખવાનો છે અમારા પાડાને. ને લેવો હોય એને કોમેન્ટ કરો. અને અમારે જો આ રહોરી અને એક રોગ છે, રહોરી છે, તમને દેખાડી દઉં રહોરી કેવી રીતે માથા ઉપર છે. રહોરી સમજો તો જો છે માથા પર રહોરી. એ હવે એને શું કરવાનું છે એ અમને ખબર નહીં, તમને ખબર હોય તો કમેન્ટ કરો. અને પછી હું તમને એક બીજી ભેંસનું દેખાડું. જોરદાર ભેંસું છે. આ ફડી છે એટલે ઓછું છે તોય સરવા આવે અમારે હારે. અને હું તમને બીજું એક દેખાડું, આ 500 બગલા મારે હારે આવે સરવા, એનો નાસ્તો કરવા આવે. પા પર હું ભેંસું સારવા આવેલો છું. અને આ અમારું ગામનું તળાવ છે. અને પવનચક્કી બી જો, પવનચક્કી બી આમ ખાળિયા બાળિયા બધું માલકા છે. અને દી ઉગી ગયેલો છે, દેખાતો નથી. ને માલકા તમને બીજું લોકેશન દેખાડું, જો કેવું લીલું લીલું સમશે થોર છે. અમે પા પર સારવા આવેલા છીએ. હવે અમે તમને દેખાડીએ એક બીજી ભેંસ, હમણાં 20થી લાવેલા છીએ. અને મને વેચી નાખેલી છે, તમને તો ખબર નહીં, મને ખબર હોય ને. પાડો છે, પાડો જેને બદલું કરવું એને કમેન્ટ કરજો, કારણ કે બદલું એટલે આને દઈ દેવાનો છે અને આને હાટું પાડી લેવાની છે. હવે રહોરી પાછી જો તમને નિરખીને દેખાડો. એ રહોરી જો કવડી મોટી છે. પાડાધાર કંઈ કેવું છે? હે પાડાધાર કંઈ કેવું? હાલો હવે મારી પાસે ખા મારે હાલ. તો અમારે બીજી એક ભૂરી ભેંસ છે, આ ભૂરી. તો બસ એટલું જ થી. અને વિડીયો આવ્યો હોય તો કોમેન્ટ કરજો, અને ન આવ્યો લાગે તોય પછી કહેજો કે કોમેન્ટ કરજો તોય.